જય હિન્દ દર્શક મિત્રો, હું જમીલ પઠાણ, આપ જોઈ રહ્યા છો Teer samachar. વાત કરીશું ફરી એકવાર પોલીસે છોટાઉદેપુર જિલ્લામાં દારૂનો મોટો જથ્થો ઝડપી પાડ્યો છે તેની. જી હા, જોજ પોલીસને સિંગલાજા ગામે બુટલેગર દ્વારા સરકારી આવાસમાં સ્ટોક કરાયેલ રૂપિયા 8.82 લાખના દારૂના જથ્થા સાથે બુટલેગરના સાગરીતને ઝડપી પાડવામાં સફળતા મળી છે. વિગતે વાત કરીએ તો જોજ પોલીસ મથકના પોલીસ ઇન્સ્પેક્ટર અરુણ પરમારને તેમના ખાનગી બાતમીદાર થકી બાતમી મળેલ કે છોટાઉદેપુર તાલુકાના અને જોજ પોલીસ મથક હદ વિસ્તારમાં આવેલા મીઠીબોર સિંગલાજા ગામના રીઢા બુટલેગર સુરેશ કાળુ રાઠવાએ તેના દારૂના ધંધાના કારોબારમાં તેના સાથી એટલે કે સાગરીત વિનુ ભવાન નાયકના હોળી ફળિયામાં આવેલ મકાનની પાસેની અને વિનુ નાયકાના કબજા ભોગવટાવાળી સરકારી આવાસની ઓરડીમાં ભારતીય બનાવટનો દારૂનો મોટો જથ્થો લાવીને મૂકેલો છે, સ્ટોક કરેલો છે. બાતમી મળતા જોજ પોલીસ મથકના પીઆઈ અરુણ પરમાર હરકતમાં આવ્યા અને પોલીસ સ્ટાફ સાથે બાતમીવાળી જગ્યાએ રેડ કરતા વિનુ નાયકના કબજા ભોગવટાવાળી સરકારી આવાસની ઓરડીમાં સ્ટોક કરાયેલ દારૂનો જથ્થો જોઈને પોલીસ પણ ચોંકી ઉઠી હતી. ઓરડીમાં ભારતીય બનાવટના દારૂની બોટલો, ક્વાર્ટરિયા અને બિયરના ટીન મળી કુલ 4636 બોટલ, જેની કિંમત રૂપિયા 8,82,480ના દારૂના જથ્થા સાથે પોલીસે વિનુ ભવાન નાયકા, ઉંમર વર્ષ 48ને ઝડપી પાડ્યો હતો અને દારૂના આ કારોબારમાં વિનુ નાયકા સાથે સામેલ મુખ્ય સૂત્રધાર સુરેશ કાળુ રાઠવા અને વિપિન વિનુ નાયકા, આ ત્રણેય સામે પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો નોંધી અને ફરાર સુરેશ અને વિપિનને ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કરી તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે.
તમારો વીજળીનો વપરાશ અને વીજળીનો ખર્ચ રોજે રોજ વધી રહ્યો છે અને તમે લાઇટ બિલથી પરેશાન છો? ટેન્શન ના લેશો. રીગલ ઇલેક્ટ્રિકલ્સ પાસે આનો ઉકેલ છે. છોટાઉદેપુરની વિશ્વસનીય કંપની, જે તમને આપે છે સરકારી સબસિડી સાથે મજબૂત અને વિશ્વસનીય સોલાર સિસ્ટમ. એકવાર સોલાર લગાવી દો પછી તો તમારું લાઇટ બિલ થઈ જશે શૂન્ય. અને આ સિસ્ટમ ચાલે છે સીધું 30 વર્ષ સુધી. ઘર હોય કે દુકાન, ખેતર હોય કે ઓફિસ, જ્યાં વીજળી જોઈએ ત્યાં સોલાર લાવો અને બચત વધારો. આજે જ કોલ કરો 8141028100 પર. સાઇટ વિઝિટ મફત છે અને તમને સોલાર સિસ્ટમની સમજાવટ પણ સંપૂર્ણ રીતે મળશે. રીગલ ઇલેક્ટ્રિકલ્સ, ઘર ઘર સોલાર, હર રોજ બચત.
છોટાઉદેપુર સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.